નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આ જિલ્લાઓમાં આજે વરસાદની આગાહી વચ્ચે આવ્યા સંકટના સમાચાર. અહીં ધીમું પડ્યું ચોમાસું. દેશમાં ચોમાસાનું આગમન તો થયું, પરંતુ હજુ પણ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, જેના કારણે છે મોન્સૂન બ્રેક. દક્ષિણ ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન થઈ ગયું હતું, પરંતુ હવે તે ધીમું પડી ગયું છે. પહેલા અંદાજો હતો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદનું આગમન થશે અને આખા રાજ્યમાં ચોમાસું વરસાદ પડી શકે છે, પરંતુ દક્ષિણ ગુજરાતના રસ્તે રાજ્યમાં પ્રવેશ્યા બાદ ચોમાસું નબળું પડ્યું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આઈસીસીના નવા નિયમોથી પ્રથમ શિકાર યુએસએની ટીમ બની. ટીમ ઇન્ડિયાને બોલ રમ્યા વિના જ આટલા રન મળી ગયા. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસની પચીસમી મેચની સંયુક્ત યજમાન અમેરિકા અને ભારતની ટીમો વચ્ચે રમાઈ હતી. ન્યૂયોર્કના નાસાઉ કાઉન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં બંને ટીમો સામસામે હતી. આ મેચમાં આઈસીસીના નવા નિયમ કારણે યુએસએની ટીમની સામે મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. તે જ સમયે યુએસએની ભૂલને કારણે ટીમ ઇન્ડિયાને પણ ફાયદો થયો છે. ટીમ ઇન્ડિયાની ઇનિંગની પંદરમી ઓવર બાદ એમ્પાયરે યુએસએ ટીમ પર પાંચ રનનો દંડ ફટકાર્યો હતો. યુએસએ ટીમના સામે આ નિર્ણય સ્ટોપ ક્લોક નિયમ હેઠળ લેવામાં આવ્યો હતો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શાળાઓ શરૂ થયાની સાથે જ વાલીઓ પર મોંઘવારીનો માર. યુનિફોર્મ, શૂઝ, સ્ટેશનરી વસ્તુઓમાં ભાવ વધારો. વર્ષ દરમિયાન પણ સ્ટેશનરીનો ખર્ચ વાલીઓ માથે પડતો જ રહેશે. એક વિદ્યાર્થી પર વાલીઓનો બસો સિત્તેરથી ત્રણસો રૂપિયાનો વધારો સહન કરવો પડશે. ગુજરાતમાં શાળાઓ શરૂ થતાની સાથે જ વાલીઓ પર મોંઘવારીનો માર પડ્યો છે, જેમાં નવ નવા સત્રના પ્રારંભ સાથે સ્કૂલ બેગ, સ્ટેશનરી ભાવમાં તોતિંગ વધારો થયો છે. યુનિફોર્મના રી મટીરીયલ્સમાં ભાવ વધારો થતાં કિંમતોમાં પંદરથી વીસ ટકાનો વધારો થયો છે. સ્કૂલના નોટબુક અને અન્ય સ્ટેશનરીમાં આઠથી દસ ટકાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ફાયર સેફ્ટી ડ્રાઈવ અને સ્કૂલ સેફ્ટીની ચિંતા વચ્ચે આજથી સ્કૂલોનું નવું શૈક્ષણિક વર્ષ શરૂ. ગરમીનો પારો ચાલીસની આસપાસ હોવાથી બાળકોને ગરમીમાં ભણવું પડશે. રાજકોટમાં અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં ફાયર સેફ્ટીને લઈ ડ્રાઈવ ચલાવાઈ રહી છે અને તપાસ થઈ રહી છે. ફાયર સેફ્ટી સાથે સ્કૂલ સેફ્ટીની અંગે પણ ચિંતા કરવામાં આવી રહી હોવાથી આજથી રાજ્યમાં ગુજરાતમાં બોર્ડ હેઠળ ધોરણ એકથી બારની સ્કૂલોમાં નવું શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસ શરૂ થશે. આજથી સ્કૂલો શરૂ થઈ રહી છે ત્યારે હજુ પણ અમદાવાદ સહિતના કેટલાક શહેરોમાં ગરમીનો પારો ચાલીસની આસપાસ રહેવાની શક્યતા છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબી નજીક કારખાનામાં ભાઈને જમવા બોલાવવા ગયેલી બહેનના વાળ મશીનમાં આવી જવાથી ઈજા થતાં મોત. મોરબીની પીપળી ગામની સીમમાં વિસ્તારમાં આવેલા કોલસાના કારખાનામાં સગીર વયની સગીરા તેના ભાઈના કારખાનાને જમવા માટે બોલાવવા ગઈ હતી, ત્યારે મશીનમાં તેના વાળ આવી ગયા હતા, જેથી તે યુવતીને ઈજા થવાથી તેને હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવી હતી. ત્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. જે બનાવને મૃતકના ભાઈએ મોરબી તાલુકા પોલીસને જાણ કરતા પોલીસ બનાવની નોંધ કરીને આગળની કાર્યવાહી કરેલ છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગોંડલ સ્વયંભૂ નહીં, જયરાજસિંહના મળતિયાઓએ કરાવ્યું બંધ, રાજુ સોલંકી. જયરાજસિંહના નિવેદન સામે રાજુ સોલંકીનો વળતો પ્રહાર, ગીતાબા રાજીનામું આપે, રાજુ સોલંકી. જયરાજસિંહે સામે પણ ગુનો દાખલ કરાય, રાજુ સોલંકી. ગત તારીખે ત્રીસ મેના રાત્રે ગોંડલના ધારાસભ્ય ગીતાબા તથા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા ઉર્ફે ગોંડલ ગણેશ અને તેમના માણસો દ્વારા જૂનાગઢ જિલ્લાના અનુસૂચિત સમાજના પ્રમુખ પુત્ર અને શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કર્યું હોવાની ઘટના બની હતી. ત્યારબાદ જયરાજસિંહના નિવેદન સામે રાજુ સોલંકીએ વળતો પ્રહાર કર્યો હતો.